પહેલાં તો સૌને જય રામશાહ પીર. તો આપણે આવી ગયા છીએ રામાપીરના મંદિરે. થરાદથી 3 કિલોમીટર આવેલો છે ViDi, ત્યાં રામાપીરનું મંદિર છે. વર્ષો વર્ષથી જૂનો મંદિર છે આ. તો પહેલાં હું તમને અંદર દર્શન કરાવી રામાપીરના. તો હવે આપણે આવી ગયા છે મંદિરના પાછળના ભાગમાં. તમે જોઈ રહ્યા છો આ જગ્યા ઘોડી મૂકવામાં આવી છે અને જેને માનતા હોય છે એને ઘોડી એ રાખી જાય છે અને રામાપીર એની મનોકામના પૂરી કરે છે. એક બે ઘોડી નથી પણ ઘોડી આ જગ્યા ખૂબ છે. તમે જોઈ રહ્યા છો જેને માનતા હોય છે એ પણ કાપડની ઘોડી લાવીને આ જગ્યા રાખી જાય છે. તો હવે આપણે આવી ગયા છીએ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાજીનું મંદિર. રામદેવ પીરના મંદિર ઉપર આવેલો છે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાજીનું મંદિર, તમે જોઈ રહ્યા છો. તો આ ખૂબ જૂનું મંદિર છે. તો હું તમને લાઈવ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાજીના દર્શન કરાવીશ. તો તમે આ બાજુ જોઈ શકો છો આ સમાધિ છે, પણ સમાધિ કોની કોની છે તો આપણે એ પણ જોશું અને લાઈવ દર્શન પણ કરીશું. તો આપણે સમાધિ નજીક આવી ગયા છીએ અને હવે આપણે જાશું કે કોની કોની સમાધિ છે. તો આ સમાધિ છે સોનીબાઈ જેઠાજી વણઝારા, તારીખ 15/10/2023 રવિવાર. તો હવે આપણે બીજી સમાધિ આવી ગયા છીએ. તો તમે જોઈ રહ્યા છો આ સમાધિ મોરુબાની સમાધિ છે. તો આપણે સમાધિ આવી ગયા છે, ઉપર નામ લખેલું નથી પણ બાપજીની સમાધિ છે. પણ વર્ષો વર્ષથી આ જૂની સમાધિ છે, પણ આપણે લાઈવ દર્શન કરીશું. મંદિરની બાજુમાં તમે જોઈ રહ્યા છો આ પણ પક્ષીઓ માટે ચબૂતરો બનાવ્યો છે. અને આ બાજુ તમે જોઈ રહ્યા છો ચારેકોર હરિયાળી હરિયાળી છે અને વૃક્ષ તો તમે જોઈ રહ્યા છો, વૃક્ષ વાવો અને વરસાદ લાવો. તો આપણે સામે જોઈ રહ્યા છો શું દેખાઈ રહ્યું છે, ટાંકી કે કૂએ જેવો દેખાશે, પણ આપણે નજીકથી જોશું એ શું છે. તો આપણે નજીક આવી ગયા છીએ, પણ આ કૂવો નથી, આ તો ટાંકી છે. જોઈ રહ્યા છો તમે અંદર તમે જોઈ રહ્યા છો વરસાદનો પાણી અંદર ભરાઈ ગયો છે અને કચરા જેવો છે. પણ આ ટાંકી ખૂબ 25-30 વર્ષ થઈ ગયા, ઘણા લોકો કહે છે આ જૂની ટાંકી છે. વરસાદને પાણીથી ટાંકી અડધી ભરાઈ ગઈ છે. હવે આપણે દર્શન કરશું હિંગળાજ માતાજીના. તો રામાપીરની મંદિરની બાજુમાં હિંગળાજ માતાજીનું મંદિર છે. મંદિરની પ્રતિષ્ઠા વિક્રમ સંવત 2071માં કરવામાં આવી હતી.
તો સૌને જય રામાપીર. તો મિત્રો, અત્યારે તમે આ રામાપીરનું મંદિર જોયું. આ મંદિર ખૂબ જૂનો છે અને ઇતિહાસ આનો ખૂબ જૂનો છે. અને મિત્રો, ભાદરવાના નવમના દિવસે મેળો ભરાય છે, ફૂલ મેળો હોય છે. તો આ મંદિર થરાદથી લગભગ 3થી 4 કિલોમીટર છે અને ઢેમા રોડ ઉપર આવેલો છે, ઢેમા રોડ ઉપર જ. તો મિત્રો, તમે પણ આ મંદિરે આવી શકો છો. તો મિત્રો, વિડીયાને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌને જય બાબેરી, જય રામાપીર સૌને.